જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો અમારા ચાહકોને જણાવવાનું કે અમારી એસબી હિન્દુસ્તાની ચેનલમાં 27 લાખ સબસ્ક્રાઈબર છે અને એમાંથી 10 લાખ લોકો અમારા રેગ્યુલર વિડીયો જોવે છે અને એ પણ એક દિવસમાં. તો જે આ 10 લાખ લોકો વિડીયો જોવે છે એમાંથી ફક્ત 5 લાખ લોકો જો હરિભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય.
અને હા, જો તમારા ગામ સુધી કે તમારા તાલુકા સુધી હરિભાની ચા ના પહોંચી હોય તો એસબી શોપિંગ એપ્લિકેશનની અંદર ખાલી તમે ઓર્ડર કરી દેહો તોય તમારા સુધી હરિભાની ચા પહોંચી જાય. અને બીજી વાત કે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર લખેલો છે, એના ઉપર તમે હાઈ મેસેજ કરજો વોટ્સઅપમાં, તોય તમારા સુધી હરિભાની ચા પહોંચી જાય. તો ફટાફટ ઓર્ડર કરજો.
અને અમને અમારા ચાહકો ઉપર ફૂલ વિશ્વાસ છે કે હરિભા ચાની ખરીદી ચોક્કસ કરશી, કારણ કે તમે અમારા ચાહકો નહીં પણ અમારો પરિવાર છો. એટલે અમને ફૂલ વિશ્વાસ છે કે તમે હરિભા ચાની ખરીદી ચોક્કસ કરશો.
અને હા, હરિભાની ચાની ખરીદી કરવાની છે તમારે અમારા માટે નહીં, વૃદ્ધ મા બાપ માટે અને અનાથ બાળકો માટે.
અને ખાસ બીજી વાત કે અનાથ આશ્રમનું અને વૃદ્ધાશ્રમનું જે પણ કામકાજ અમે કરશે એ વિડીયો દ્વારા અમારા ચાહક મિત્રોને અમે બતાવતા રહીશું. તો ચાલો સાથે મળીને આપણે બધા આ કામને સફળ બનાવીએ. જય માતા.